ગુજરા હે જયુભાઈ. હે હેલા હર્ષદભાઈ બર્થડે છે.
1515 રૂપિયા.
અર્જુન 186.
1086 રૂપિયા. હલકો માલ.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 1 ને 15.
1015 રૂપિયા હલકો માલ.
85 કાકા, 89, 90, 91.
નહીં દે કાકા, હાલ માલો 92.
92 કાકા, 92 કાકા, 93, 1 ને 93.
1093 રૂપિયા.
તમે જ કદર નથી કરતા.
1475 રૂપિયા.
રમેશ કાકા, 39, 40, 50, 2 4 2 2 2 2 2 2 2, 50, 50, 39, 50.
3950 રૂપિયા મીડિયમ માલ.
85, 89, 90, 91,
એમાં તમ તારે એક બાસકું નબળું નહીં આવે.
93, 93, અર્જુન.
1093 રૂપિયા.
1003.
ચણિયાવાળા દાદા, સારો માલ.
4 4 4, રમા કાકા.
લખી નાખ.
4 4 4 4.
હાલો ભાઈ.
ત્યાં શું કરવા? 2 26, 26, 4, 26, 40, 2, 48, 50, 50. રાજુભાઈ.
4050 રૂપિયા.
80, 82 કાકા, 84, 85, 86, 87, 88, 89 કાકા, 90, અર્જુન.
1090 રૂપિયા. તુવેર.
11, 80, 76, 86, 90, 95, 96, 98, 99, 1200, 11, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 12 ને 27. મંગલા કરજો.
1227 રૂપિયા.
80, 1, 2, 9, 91, 92, 100, 2, 4, 100, 4, 32, 32, ઉમરગઢ.
81.
4032 રૂપિયા સારો માલ. નાના પાલ.
81, 82, 83, 84, 85, 86, 87, 88.
એમાં એક જ દારૂ ભાઈ.
1088 રૂપિયા.
1500 1 2 3 4 5 6 9 10 11 12 13 15 16 18 20 21 22 23 24 25 26 30 31 32 34 5 36 37 38 38 39 40 1 40 થયા દર્શન.
38.
1540 રૂપિયા સુપર માલ.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90.
એક ધારા આવજો, ફૂલ જવાબદારી.
91, 92, 93, 94, અર્જુન.
1094 રૂપિયા સુપર સીણ્યા. લાલ જુવાર.
22, 23, 24, 25, 26, 27, 32, 35, 36, 37, 38, 40, 42, 43, 44, 8, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 21, 32, 35, 36, 37, 38, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 50.
850 રૂપિયા લાલ જુવાર.
એ જ લખવાનું છે ને?
15 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 32, 32, 33, 34, 5, 36, 37, 38, 38, 40, 1, 40 દર્શન.
તો વાંધો નહીં, ભૂલ નથી ને મારી.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 47 થયા.
1547 રૂપિયા સુપર કપાસ.
46, 48, 50, 14 80, 90, 95, 96, 98, 99, 15, 2005, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 31, 32, 35, 36, 40, 45, 45 રૂપિયા.
1545 રૂપિયા મગ સારા.
મીઠું પાણી હો તને. હા, મીઠું પાણી નવા તળાવ, નવા તળાવનું.
જુવાર. 850 રૂપિયા સુપર જુવાર. સુપર જીરો.
અને 4000 ને 51 51 હાલ. ચાર 51 51 હાલી. હાલો સુપર 9 ગુણી. 55 60 વાહ રમલો વાહ. 60 વાહ રમલા વાહ. 61 મસ્ત. વાહ રમલા વાહ. 80 81 2 90 91 92 41 41 11 તો 12 22 23 33 34.
4134 રૂપિયા સુપર માલ. ઉનાળુ બાજરી.
બેંક સામેથી મગફળીની હરાજી શરૂ થાય.
હા, દાદા આવી ગયા.
બેંક સામેથી મગફળીની.
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, છપ્પન, અઠાવન, એકાવન, સાઠ,
કપડો ખોટો નહીં, પંજે ધીમે ચાલુ. આ જો ડોળા કાઢે.
460, 888, 490 રૂપિયા.
490 રૂપિયા સુપર બાજરો ઉનાળુ.
તો તમે ખેડૂતને કેમ પીચવાય છો?
1437 રૂપિયા.
1400 ખરા. 1400 1400. 14 12 15 16 17 18 19 20 25 40 45 46 48 50 55 59 70 પંચોતેર 80 90 95 96 98 99 15 15 2 4 5 11 12 15 18 19 20 25 30 35 40 45 46 46 રૂપિયા.
1547 રૂપિયા સારામાં. નવા સફેદ તલ મીડિયમ માલ. 1923 રૂપિયા મીડિયમ તલ.
એટલે આમ બધા હવે ઝૂમ થાય આમ યોજામાં
53, 54, 55, 56, 57, 56 થયા.
બાપુ.
1556 રૂપિયા સુપર કપાસ.
2, 3, 4, 5, 11, 12, 15, 16, 17, 18, 17, પેલો
હારું હારું ભેલુભાઈ.
15, 17, 15, 17, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38.
1538 રૂપિયા મીડિયમ કપાસ. કપાસમાં 1475થી 1550-55 રૂપિયા સુધીના ભાવ. ઉપર સફેદ તલ.
ભાવેશભાઈ લીલાપુર ગામ હવે.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 31, 32, 33, 35, 40, 45, 46, 47, 50, 52, 53, 49, 50, 60, 52, 53, 54, 55, 60, ચુમ્મોતેર, પંચોતેર, 80, 85, 80, 90, 91, 92, 96, 97, 21, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 25, 24, 25, 26, 31, 32, 35, 36, 38, 40, 45, 57, 50, 52, 53, 60, 61, 62, 70, 75, 85, 80, 81, 80.
2175 રૂપિયા સુપર સફેદ તલ જૂના તલમાં 1800 રૂપિયાથી 2475 રૂપિયા સુધીના ભાવ. દેવરાજભાઈ અમીરભાઈ લીલવડા, 20 કટા તલ, સારો માલ, 2375 રૂપિયા. દેશી શીણા,
6, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 25.
10% લીલો દાણો.
13, 14, 15, 16, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 25, 26, 31, 32, 35, 36, 37, 38, 38 રૂપિયા ને કરો રાજપરા. હાલો એના
1038 રૂપિયા.
38, 38,
બીજા દેશી શીણા, સારો માલ,
38. હા, 42, 43, 44, પેલા 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 62, 63, 64, 5, 60, 67, 68, 70, 75, 76, 78, 80, 90, 95, 96, 98, 11, 1100 રૂપિયા, 5, 6, 5 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 32, 32 રૂપિયા, 32, 32, 34, 35, 34, 35, 36, 36 રૂપિયા. હવે કરજો. હાલો એના 1000.
1136 રૂપિયા દેશી શીણા કાંટાવાળા.
855, 9, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 1000, 1000, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 50, 60, 70, 12, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 13, 13, 50, 50.
ક્યાં શીખ્યા ખબર છે?
55, 60, 65, 60, 67, 68, 70, 75, 76, 78, 78, 80, 82, 83, 84, 85, 86, 90, 95, 96, 95 રૂપિયા, 95, 96, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 14, 12, 13 થયા ભાઈ, 14, 15, 16, 17, 18, 19, 20, 14, 20, 22, 23, 24, 25, 26, 31, 32, 35, 36, 36, 14, 36.
1436 રૂપિયા.